સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે ફરી પાછો બીજો સેલ લઈને આવી ગયા છે, કારણ કે 2-3 દિવસથી આ સેલ નહોતો કર્યો તો કસ્ટમર બહુ ફોન કરતા. એકદમ મસ્ત હેવી કુર્તી આવશે, માત્ર 250ની, કાપડ કલરની ફૂલ ગેરંટીવાળા પીસ આવશે. બહુ હેવી પીસ છે. આગળ એ આખી સોબર અને સિમ્પલ વ્હાઈટ, અહીંયા સ્લીવમાં બટન બંને સાઈડ, આગળ પણ બટન, બહુ હેવી રીચ લુક આપે છે. તમે આ મોલમાં કે લેવા જાવ તો 500 700 રૂપિયાની કિંમત છે. આપણે માત્ર 250માં આપવાની છે. ડબલ એક્સલ એક જ સાઈઝ છે આમાં. ગ્રે કલરની આવશે, સ્લીવ પેટર્ન વાળી આવશે, પ્યોર કોટન આવશે, માત્ર 250માં. જેમાં જે સાઈઝ છે એ હું બોલતી જઈશ. નાયરા કટ મસ્ત ને આગળ વર્ક આવશે, માઇનર વર્ક છે. રિયોન કપડું હેવી કાપડમાં આવશે, એક્સલ સાઈઝ. બધી કુર્તીની સેમ જ પ્રાઇસ છે, બોલું કે ના બોલું, બધાયની પ્રાઇસ એક જ છે, માત્ર 200 રૂપિયા, 250 રૂપિયા. નેવી બ્લુ નાયરા કટ, મસ્ત કપડું છે, હેવી કાપડમાં, માત્ર 250. ઓરિજિનલ જયપુરી કાપડ, એમ ટુ ડબલ એક્સલ આવશે. વ્હાઇટ અને પિંક ફ્લાવર વાળી, એમ ટુ ડબલ એક્સલ, માત્ર 250માં. ચાઇનીઝ કોલર આવશે, આગળ પણ વર્ક પેટર્ન મૂકેલી છે, એમાં બટન મૂકેલા છે અને ચાર સાઈઝ આવશે, એમ ટુ ડબલ એક્સલ. જે આપણે વ્હાઇટ બતાવી એમાં બીજો કલર પર્પલ કલર, કાપડ કલરની ગેરંટી, ટોટલી પીસમાં મસ્ત છે એકદમ. જો બટન પણ આવશે સ્લીવમાં, આગળ બટન આવશે. આમાં છે તમારે ચાર સાઈઝ છે પર્પલ કલરમાં. એમાં જેટલા કલર છે પ્લેનમાં એ બધા બતાવી દઉં. ફૂલ લોંગ આવશે, મસ્ત એકદમ હેવી કુર્તી છે. લાઇટ બીટ કલર, ગાજરી કલર કે બદામી કલર, કેવો કલર તમે કહેતા હોય, હું એને લાઇટ બીટ કહીએ. એમાં ત્રણ સાઈઝ છે, એમ, એલ, એક્સલ, આ રીતે ત્રણ સાઈઝ આવશે. જે સાઈઝ જોતી હોય એ કસ્ટમર બોલી જાજો. મર્જન્ટા કલર, બધાયમાં સ્લીવમાં બટન આવશે આ રીતના, માત્ર 250માં. તો એમાં પણ ત્રણ સાઈઝ છે, એમ, એલ ને ડબલ એક્સેલ. ફેન્સી કલર સાઈઝ છે એ બતાવી દઉં તમને. આમાં પણ M to double XL, golden colour આવશે. પોસ્ટર પીસ છે, બધા જ પોસ્ટર પીસ છે. ચાર સાઈઝ આવશે. સ્ટ્રેટ કુર્તી છે.
ઓરિજિનલ રિયોનની હેવી ફૂલ ઘેરવાળી નાયરા કટ, ચાર કલર આવશે, ફ્રી સાઇઝ આવશે. ચારેય કલર બતાવી દઉં હું તમને. રેડ કલર, યલો કલર ને પેરોટ કલર, ચાર કલર છે. ગામઠી work, pure cotton, heavy cotton આવશે. M to double XL. Magenta colour, આ પણ પ્યોર કોટન આવશે, હેવી કોટન આવશે. આગળ આ રીતે વર્ક અને અજરક પ્રિન્ટ આવશે. એમ ટુ ડબલ એક્સલ બધાની, એમ ટુ ટ્રિપલ એક્સલ પણ છે આમાં તો. બધી વેરાયટી આપણે ડાયરેક્ટ ફ્રેશ માલનો સેલ કર્યો છે, પાર્સલ ખોલીને સીધો સેલ કર્યો છે. આપણું ખુદનું મેન્યુફેક્ચર છે એટલે આપણે આ ભાવમાં વેચીએ, બાકી આ ભાવમાં આ કુર્તી ક્યાંય ના મળે. બાંધણીમાં આવશે, M to double XL, golden colour છે. હલ્દીની સિઝન બહુ આવે છે ને અત્યારે. બધી કુર્તી એકદમ મસ્ત હેવી કોટનમાં આવશે. એકદમ ફ્રી સાઇઝ છે, પણ ડબલ એક્સલ વાળાને થઈ જાય એવી સાઇઝ છે. આમાં બધામાં તમારે ડબલ પીસ જોતા હોય તો ડબલ પીસ પણ, સેમ ડબલ પીસ જોતા હશે તો મળી જશે. લેરિયા ડિઝાઇન છે, ચાર કલર છે, ટમેટા, ગ્રીન પેરોટ, સ્કાય બ્લુ ને ચીકુ કલર. ગોલ્ડન કલરમાં પ્યોર કોટનમાં બીજી ડિઝાઇન. આગળ આ રીતે કેરીવાળી ડિઝાઇન આવશે, ઓલામાં અજરખ હતી. એમ ટુ ડબલ એક્સલ, બહુ હેવી રીચ લુક આપે છે. બેબી પિંક કલર, આગળ માઇનર લખનવી વર્ક આપેલું છે, સ્લીવમાં પણ વર્ક છે. માત્ર 250 રૂપિયા. એના કલર બતાવી દઉં, બે કલર આવશે અને સાઈઝ બે આવશે, બે ડબલ એક્સલ, ચારે ચાર ડબલ એક્સલ જ છે. ડબલ એક્સલના કસ્ટમર વધારે હોય. ફ્રી સાઇઝમાં આવશે. નાયરા કટ, કલર બતાવી દઉં એના. Parrot colour, navy blue colour, Rama colour અને ઓરિજિનલ ટમેટા કલર.
આ પણ મસ્ત કલર અને કાપડ ફૂલ મસ્ત, એકદમ હેવી લુક આપે છે. એમ ટુ ડબલ એક્સલ, ચાર સાઈઝ આવશે, માત્ર 250 રૂપિયા. વ્હાઇટમાં બીજી ડિઝાઇન, એમ ટુ ડબલ એક્સલ, ચાર સાઈઝ આવશે. હેવી કંપનીની છે, લીવાની. લીવાનું તમે લેવા જાઓ ને 500થી નીચે તો સેલમાંય કોઈ ના વેચે. લીવા જેવી બ્રાન્ડેડ કંપની ને આપણે માત્ર 250માં જ આપીએ છીએ. આ પણ હેવી કુર્તી છે, એમ ટુ ડબલ એક્સલ, ચાર સાઈઝ આવશે. આગળ વર્ક આવશે. બહુ મસ્ત કુર્તી છે. બધી પ્રસંગમાં પહેરાય ને એવી છે, સરસ. પ્રસંગમાં પહેરાય, ઓફિશિયલમાં તમે એમાં જોબ કરતા હોય તો ત્યાં પહેરવામાં ચાલે, રેગ્યુલર બધામાં, કારણ કે કપડું બહુ હેવી છે. ગ્રે કલરમાં flower print, M to double XL, Lucknowi વર્કમાં grey colour, M to double XL, M to double XL, એકદમ હેવી પીસ છે. ઓરિજિનલ ડાર્ક ગોલ્ડન કલર, આગળ લખનવી વર્ક છે. અત્યારે લખનવી વર્કની બહુ ફેશન છે.
હે? ના ક્યાં પેલા?
બ્લેક કલર,
હે?
સિંગલ પીસ, આમાં સાઈઝ નથી,
તો રોજ જતો
ફ્રી સાઈઝ એક જ છે.
બેવ નહીં પાછી લેતો જા ખાલી.
મરૂન કલર, આ પણ બહુ જોરદાર પીસ છે.
ના કાંઈ કાંઈ નહીં તો કે
એક જ સાઈઝ છે, free size. Magenta colour, M to double XL, બધાની સેમ પ્રાઇસ છે, 250 રૂપિયા. સુરતથી સસ્તું. અમદાવાદ લેવા જાઓ, સુરત લેવા જાઓ, જેતપુર લેવા જાઓ, ગમે ત્યાં લેવા જાઓ, આ ભાવમાં તમને આ વેરાયટી ના મળે. એમ અને એલ બે સાઈઝ આવશે. નાયરા કટમાં એમ ટુ ડબલ એક્સલ, ચાર સાઈઝ આવશે. બહુ મસ્ત પીસ છે. સ્કાય બ્લુ કલર, બંને સાઈડ દોરી આવશે, આગળ માઇનર વર્ક આવશે, સ્લીવમાં પણ વર્ક, બાંધણી પેટર્નમાં ત્રણ કલર આવશે, સ્કાય બ્લુ, ગોલ્ડન અને પિસ્તા કલર, 250 રૂપિયામાં માત્ર.
હેવી, એકદમ હેવી કપડું આવશે. ફૂલ સોફ્ટ કાપડ છે. જો, ફૂલ સોફ્ટ છે. આપણે સાડીમાં કેમ બતાવતા હોય. આગળ -10 પટ્ટી છે.
એ ઓનલાઈન વધી.
માત્ર 250 રૂપિયા. ચાર સાઈઝ આવશે, એમ ટુ XXL.
Eyebrow.
કોટીવાળી આવશે ગોળ કુર્તી 250માં. કોટીવાળી ગોળ કુર્તી ક્યાંય ન મળે તમારે. સિંગલ પીસ એ ના મળે તો ડબલ પીસ આવે છે. આ રીતે કોટી આવશે. કોટી બહુ મસ્ત લુક છે. જો પ્રસંગમાં પહેરી હોય ને તોય મસ્ત લાગે. એના કલર છે બે,
જગ્યાએ
Magenta colour, green colour, chocolate colour અને બીટ કલર, ચાર કલર છે. એટલી સરસ કુર્તી છે ને હું કન્ફ્યુઝ થઈ ગઈ. મને એમ થાય કે વિડીયો પછી બનાવીશ, પહેલાં હું લઈ લઉં, નકર આમાં મારો વારો નહીં આવે છે.
બોમ્બા બોમ્બા સારા હોય.
આ પણ મસ્ત પીસ છે એકદમ. પેરોટ કલર, બ્લુ કલર અને હલ્દી કલર, 250 રૂપિયામાં. નાયરા કટ બહુ મસ્ત પીસ છે. એમ ટુ XXL, ચાર સાઈઝ આવશે. પેરોટ કલર, ફૂલ ઘેર આવશે એકદમ. આગળ માત્ર સ્ટેન્ડ પટ્ટી છે. ગુલાબી કલર, કલર બધાય મસ્ત છે. ટમેટા colour, parrot colour, navy blue અને રામા કલર. નેવી બ્લુ કલરમાં નાયરા કટ ડોટવાળી ડિઝાઇન આવશે. આગળ લખનવી વર્ક છે. એના કલર બતાવી દઉં. હળદરિયો ને ટમેટા કલર, મલ્ટી કલર છે. એકદમ જોરદાર પીસ છે. હેવી લુક છે, હેવી કપડું છે. 18 કિલો રિયોન છે. લખનવી વર્કમાં બહુ સરસ પીસ છે. પ્યોર કોટન, જયપુરી કોટનમાં આવશે બે. એના કલર બતાવી દઉં. ગાજરી, સ્કાય બ્લુ, ગ્રીનમાં બે, ફ્રી સાઇઝ આવશે. લખનવી વર્કમાં આવશે. રાઉન્ડમાં કુર્તી છે. એક્સલ સાઇઝ, એલ અને એક્સલ બે સાઇઝ આવશે. કલર એના ચાર છે. પીળો કલર, ગુલાબી, બેબી પિંક અને ટમેટા પીચ કલર.
આ પણ રાઉન્ડમાં કુર્તી છે, બેલ્ટ રાઉન્ડ, પછી ફૂલ સ્ટેન્ડ પટ્ટી બટનની આવશે. ગોળ કુર્તી છે, વચ્ચે કટ આવશે, આમ રાઉન્ડમાં હે. એના કલર બતાવી દો. વ્હાઈટ કોમન રહેશે, નીચે જે ગોલ્ડન છે એનો કલર બદલશે. એમાં ગ્રે કલર આવશે, આમાં મરૂન કલર અને આ બ્લેક અને વ્હાઈટ. આ પણ જોરદાર પીસ છે, બહુ મસ્ત પીસ છે. પ્યોર જયપુરી આવે ને, ઓરિજિનલ જયપુરી રાજસ્થાની. કાપડ પણ કોટન છે પ્યોર. એની સાઈઝ છે 4. લખનવી વર્કમાં બતાવું. બધી કુર્તી ડાયરેક્ટ સેલ કરેલો છે, બાકી ગેરંટીથી કહીએ કે મેન્યુફેક્ચરમાં લેવા જાઓ, હોલસેલમાં લેવા જાઓ, 500 પીસ લેવા જાઓ તો આ ભાવના ના મળે, એટલી મારી ગેરંટી તમને. બે સાઈઝ આવશે, એક્સલ અને ડબલ એક્સલ. આ પણ માત્ર 250ની. 250 વાળી આપણી વેરાયટી તમને બતાવી. જે પીસ ગમતું હોય સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં તમે કોન્ટેક કરી અને તમારો ઓર્ડર કન્ફર્મ કરાવી શકો છો. આપણે ઓન ઇન્ડિયામાં માત્ર 30 રૂપિયાના શિપિંગમાં કુરિયર કરી આપીએ છીએ. આપણી કૈલાસ વોલમાર્ટના રોજના નવા નવા સેલ, નવા નવા લોગ અને નવી નવી વેરાયટી જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.